સ્થાપના કરી શીતળા માતાની પૂજા અર્ચના સહિત શીતળા વાર્તા સાંભળી આરતી કરી અને તળાવના કિનારે ધન્યતા અનુભવે છે અને શીતળા સાતમ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે આજ રોજ મોટી સંખ્યામાં ભક્તજનો શીતળા સાતમ દિવસે ભાવથી શીતળા સાતમ પર્વ ઉજવવા માટે આવ્યા હતા અને આ એક હિન્દુ ધર્મનો પર્વ છે જેને લોકો પ્રેમ ભાવથી ઉજવે છે ભાભર શહેરની સ્થાનિક પ્રજા આ ઉત્સવની અંદર

ભર ગામની અંદર જૂની પરંપરા મુજબ શીતળા સાતમનો ઉત્સવ સારી રીતે ઉજવવામાં આવે છે અને ભૂતકાળથી આજ દિવસ સુધી સારી વ્યવસ્થા પણ થાય છે અને અહીંયા કને લોકો ભાવથી શીતળા સાતમનો પર્વ ઉજવવા માટે આવે છે આ હિન્દુ ધર્મનો એક પર્વ છે જેને લોકો પ્રેમ ભાવથી ઉજવે છે અને અહીંયાની અસ્થાની પ્રજા એક પ્રીતથી આ ઉત્સવની અંદર સારી રીતે ભાગ લે છે અને અહીંયા કને અમારા જૂના બસ સ્ટેન્ડ ઉપર જૂના પ્રણાલી પ્રણાલિકા મુજબ જે પીપળા નીચે આ એક ભાવથી પ્રસંગ ઉજવવામાં આવે છે જે ઝીરણી અગિયારસ નો ઉત્સવ પૂરો થાય ત્યાં સુધી આને સારી રીતે ઉજવે છે માટે બાબર ગામની દરેક ધર્મપ્રેમી જનતા સારી રીતે આનો ભાગ લે છે અને આ પર્વને ઉજવે છે